મારું નામ પ્રજાપતિ અજય છે મારા સરદાર કોમ્પ્લેક્ષમાં મારી દુકાન આવેલી છે રૂપકલ સાડી હવે તાત્કાલિકમાં એમાં એવું હતું કે બાજુમાં આંખલા લડતા હતા તો હું મારી દુકાનનું શટલ વાખવા જતો હતો અછુબાના આખલા મારા ઉપર આવીને મને ઈજાગ્રસ્ત કર્યો છે બરાબર તો નગરપાલિકાને આવેદન છે કે આનું તાત્કાલિક આનો નિર્ણય ઝપાટે કરો છો બરાબર ન આ કાલ ઉઠીને કોઈ બીજા માણસોને હાનિ પહોંચાડે કોઈ માણસને મારી નાખે કોઈ એની જવાબદારી કોણ લેશે એમ આની જવાબદારી કોણ લેશે તો કાંઈ થશે તો આનું નગરપાલિકાને તાત્કાલિક તાત્કાલિક ધોરણે આની નિરાકરણ કરે એમ બીજું કાંઈ નહીં રોજના રોજ આંતરા દિવસે ને આંત્ર દિવસે આખલાની રોજ ઝઘડવાની અહીંયા કોઈકના સાધનોની પથારી ફેવરી નાખે છે કોઈના સાધનો બધા તોડી નાખે આજે પાંચ થી સાત બાઇકો તોડી નાખેલા છે બરોબર હવે બધા મિડલ ક્લાસ વાળા છે બધા આવી રીતના મજૂરી કરી કરીને પૈસા ભેગા કરતા હોય છે આવી રીતના કરતા હોય છે આવી રીતના આખલા આવીને બધાને નુકસાન કરે છે તકલીફ કરે હવે અમારે વેપારીઓને જાઉં તો જાવ ક્યાં તો નગરપાલિકાને આવેદન છે કે તાત્કાલિક ધોરણે આ આખલાનું નિરાકરણ કરે બીજું કાંઈ નહીં અમારી આટલી આશા છે નગરપાલિકા જોડે